પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદ નગરપાલિકાના મુખ્ય દ્વાર અને કમ્પાઉન્ડમાં જ પશુઓનો અડીંગો. આમોદ નગરપાલિકાની ગંભીર બેદરકારીના લીધે નગરજનોના જીવ તાળવે. આમોદ નગરપાલિકાના મુખ્ય દ્વાર અને કમ્પાઉન્ડમાં જ પશુઓનો અડીંગો જમાવતા નગરજનોમાં ભયનો માહોલ સર્જાયો છે. આમોદમાં બે થી ત્રણ લોકોને ગંભીર ઇજાઓ અને અવારનવાર નાના મોટા અકસ્માતો સર્જાતા આજ દિન સુધી નગરપાલિકા દ્વારા એક પણ પશુને પાંજરે ન પુરાતા નગરજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શાકભાજી અને ફ્રૂટની લારી ધરાવતા લોકો રખડતા પશુઓથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. નગરપાલિકાના મુખ્ય દ્વાર ઉપર જ પશુઓના અડીંગાને લીધે ટ્રાફિક જામ સર્જાય છે. નગરપાલિકાના મુખ્ય દ્વાર અને કમ્પાઉન્ડમાં જ પશુઓનો ખૂબ જ મોટી માત્રામાં અડીંગો, તેમ છતાં પણ આમોદ નગરપાલિકા કુંભકર્ણની નિંદ્રામાં પોઢી રહી હોય તેવી લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. આમોદ નગરપાલિકાના અધિકારીઓને ઘર આંગણે બેસેલ અને ટ્રાફિક અને લડતા ઝઘડતા પશુઓ દેખાતા નહીં હોય, નગરપાલિકા પણ રખડતા પશુઓને પાંજરે પૂરે તેમ સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું. Yakub Patel, Bharuch.